ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શુભ સંદેશ માથ્થીના ગ્રંથમાંથી પાઠ, 21મો અધ્યાય, કલમ 28થી 32. હવે આમાં તમને શું લાગે છે? એક માણસને બે દીકરા હતા. તેણે પહેલા પાસે જઈને કહ્યું, બેટા, તું આજે દ્રાક્ષની વાડીમાં કામે જજે. દીકરાએ કહ્યું, સારું બાપુ, પણ ગયો નહીં. બાપે બીજા છોકરા પાસે જઈને પણ એમ જ કહ્યું. તેણે જવાબ આપ્યો, હું નહીં જાઉં. પણ પાછળથી પસ્તાવો થતા તે ગયો. તો આ બે છોકરામાંથી બાપની ઈચ્છા પ્રમાણે કોણ વર્ત્યો? તેમણે કહ્યું, બીજો છોકરો. ત્યારે ઈસુને તેમને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે જકાતકારો અને વેશ્યાઓ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવામાં તમારા કરતા આગળ છે. કારણ યોહાન ધર્મચરણનો માર્ગ બતાવવા જ તમારી પાસે આવ્યો હતો, છતાં તમે તેમને માન્યો નહીં, પણ જકાતકારો અને વેશ્યાઓએ તેમને માન્યો. એ જોયા પછી પણ તમે પસ્તાવો કર્યો નહીં કે તેણે માન્યો નહીં. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. એક દિવસ એક ધર્મજન અને સભા પુરોહિત જોડે વાર્તાલાપ ચાલતો હતો અને વાર્તાલાપ ખ્રિસ્તી યજ્ઞ પછી આવો હતો કે ફાધર, જો મારી જોડે 50 એકર જમીન હોય ને તો અડધી જમીન ચર્ચને આપી દો, એટલે 25 એકર આપી દો. એટલે પેરિસ પ્રિસ્ટે એવું કીધું કે બહુ સારી વિચાર છે, તમારો વિચાર છે કે તમે 25 એકર આપી દો. માની લો તમે જો 20 એકર હોય તો ચોક્કસ 20 એકર હોય તો 10 એકર તો આપી જ દઉં, ધર્મસભાને આપી દઉં, ચર્ચને આપી દઉં, અડધું તો મારે આપવાની મારી ફરજ છે. સપોઝ 5 એકર હોય તો તોય આપી દઉં, 2.5 એકર આપી દઉં. માની લો કે 2 જ એકર હોય તો. ત્યારે પેલા વ્યક્તિથી જવાબ બોલાયો નહીં. ત્યારે વિચારવું પડે, કારણ કે એ વ્યક્તિ જોડે 2 જ એકર હતી, 2 એકર હતી જમીન અને એમાં 1 એકર આપી દે તો રહ્યું શું એની જોડે? આ વાલા ધર્મજનો, ઘણીવાર આપણે આજના શુભ સંદેશની જેમ પેલા કયા ગરા દીકરા જેવા હોય છે ને, આજના શુભ સંદેશમાં જે પ્રભુ કહે છે દ્રાક્ષની વાડીમાં જે બે બાળકો હતા, બે દીકરાઓ હતા, એક કહે છે કે હું આવીશ મદદ કરવા પણ આવતો નહીં, અને બીજો એવો હોય છે જે ના પાડે છે પણ આવે છે, એને પસ્તાવો થાય છે. અગત્યનો શુભ સંદેશમાં આજનો શબ્દ છે પસ્તાવો. ઘણીવાર મારા તમારા જીવનમાં પણ ઘણીવાર કોઈ કહે, ફાધર કોઈ મદદની જરૂર હોય તો કહેજો, યાદ કરજો, પણ સામે આવે તો એ યાદ કરતા નથી. અને ઘણા એવા લોકો હોય છે જે કદી હોતા નથી ને પછી અચાનક જ મદદ કરવા આવી જાય છે, એવા લોકો પણ હોય છે. મારા ધર્મજનો, આપણા જીવનમાં આજે આપણને પ્રભુ પ્રશ્ન પૂછી રહ્યા છે કે આપણે કેવા પ્રકારના લોકોમાં આવીએ છીએ.
Do we walk the talk? એટલે કે હું જે બોલું છું એ જ કરું છું કે નહીં? કારણ કે એટલે જ પ્રભુએ કહ્યું છે, જે કોઈ મને પ્રભુ પ્રભુ કહેશે એ દરેક વ્યક્તિ ઈશ્વરના રાજ્યમાં આવશે નહીં. હવે અહીંયા આણે કીધું પણ ના ગયો. ઘણીવાર એવા પ્રસંગો બન્યા છે અને કાર્યક્રમો પણ બને છે, આવીશું આવીશું આવીશું, દેખાય જ નહીં. રજીસ્ટ્રેશન કરાવી દેવાય, માત્ર ICYMના જ કાર્યક્રમો નહીં, ગમે તે કાર્યક્રમમાં હોય છે કે આવીશું, હા પાડીશું, પણ દેખાય નહીં. એટલે આજે પણ પ્રભુ પ્રશ્ન પૂછી રહ્યા છે, do we walk the talk? આજે પ્રભુ એ કહી રહ્યા છે કે જે કોઈ પ્રભુની ઈચ્છા પૂરી કરે છે ને એ જ સાચે જ પ્રભુના રાજ્યમાં જાય છે. નાતાલના થોડા દિવસો બાકી છે, પ્રભુ તો એનું વચન પાળે છે, આપણે પ્રભુ સમક્ષ આપણું વચન પાડીએ છીએ. ઈસુની જય.